વલસાડના અબ્રામા હાઈવે ક્રોસ કરતા વૃદ્ધને ટેમ્પાએ અડફેટમાં લેતા ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માતની ઘટના સીસીટીવીમાં થઈ કેદ. વલસાડના અબ્રામા નેશનલ હાઈવે નંબર 48 ગિરિરાજ હોટલની સામે મુંબઈથી સુરત જતા માર્ગ પર હાઈવે ક્રોસ કરતા વૃદ્ધને ટેમ્પાએ અડફેટમાં લેતા વૃદ્ધનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જે ઘટના સીસીટીવીમાં સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ વલસાડ અબ્રામા વાવફળિયા ખાતે રહેતા રમેશભાઈ રામાભાઈ વારલી, અંદાજે 57 વર્ષ, જે અબ્રામા ખાતે પોતાના સગા સંબંધીઓના ઘરે જઈ પરત પોતાના ઘરે વાવ ફળિયા જવા માટે નેશનલ હાઈવે નંબર 48 ઉપર રસ્તો પસાર કરી રહ્યા હતા. જે દરમિયાન નેશનલ હાઈવે નંબર 48ના પ્રથમ ટ્રેક ઉપર એક ટેમ્પો નંબર GJ 15 W 2747ના ચાલકે રમેશભાઈને અડફેટમાં લીધા હતા, જેમાં ટેમ્પાના ટાયર ફરી વળતા રમેશભાઈનું મોત નીપજ્યું હતું. જોકે અકસ્માત બાદ ટેમ્પો ચાલક 500 મીટર આગળ આવેલ રામદેવ ધાબા ઉપર વાહન મૂકી પોલીસ મથકે હાજર થયો હતો. સમગ્ર બનાવ બનતાની સાથે જ આસપાસના રાહદારીઓ તથા સ્થાનિકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બનાવની જાણ વલસાડ 108ને થતાં 108ના ઈએમટી ચંદ્રવતીબેન પટેલ અને રજનીભાઈ પટેલ 108 એમ્બ્યુલન્સ લઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત રમેશભાઈ વાલીની તપાસ કરતા અકસ્માતની ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોવાના કારણે તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હોવાનું 108ના ઈએમટીએ જણાવ્યું હતું. ત્યારબાદ વલસાડ સિટી પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને સમગ્ર ઘટનાની ઝીણવટભરી તપાસ કરી એમ્બ્યુલન્સ મારફતે લાશનો કબજો મેળવી લાશને પીએમ અર્થે વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. જોકે અકસ્માતની ઘટના સીસીટીવીમાં દ્રશ્યો નજીકની એક હોટલના કેમેરામાં કેદ થયા હતા, જે આધારે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.